નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના સમાચારો ઉપર. શપથ સાથે મોદીની ચોથી ઇનિંગ્સનો પ્રારંભ. ટીમ મોદીમાં સાત કેબિનેટ અને નવ રાજ્ય કક્ષાના પ્રધાનોનો સમાવેશ. શપથવિધિ સમારોહમાં અનેક દિગ્ગજોની હાજરી. કાંકરિયાને દેશનું કિડ્સ કેપિટલ બનાવવાનો નિર્ધાર વ્યક્ત કરતા મુખ્યપ્રધાન. અમદાવાદમાં નાતાલ નિમિત્તે યોજાયો કિડ્સ ફેશન શો. ડીએસઓ દ્વારા ઉગ્ર દેખાવો. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સતત ચોથી વાર મુખ્યમંત્રી પદના શપથ શહેરના સરદાર પટેલ સ્ટેડિયમમાં વિશાળ જનમેદની તેમજ રાષ્ટ્રીય અગ્રગણ્યો, મુખ્યમંત્રીઓ, ઉદ્યોગપતિઓ, બોલિવૂડના સિતારાઓ, સાધુ સંતો સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલે લેવડાવ્યા હતા. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સાથે કેબિનેટ કક્ષાના સાત અને રાજ્ય કક્ષાના નવ ધારાસભ્યોએ મંત્રી પદના શપથ લીધા હતા. શપથવિધિ કાર્યક્રમની મજા માણી શકાય તે માટે ઊંચું સ્ટેજ બનાવવામાં આવેલું હતું, જ્યાં એક તરફ સાધુ સંતો માટે અને બીજી તરફ અત્રે આવેલા મહાનુભાવો માટે ખાસ સ્ટેજ બનાવવામાં આવ્યું હતું. જ્યારે નરેન્દ્ર મોદી શ્વેત જબ્બા અને પાયજામામાં તેમની આગવી છટામાં આવી પહોંચ્યા ત્યારે જનમેદનીએ તેઓને તાળીઓના ગડગડાટ સાથે વંદે માતરમ, નરેન્દ્ર મોદી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ ના નારાઓથી વધાવી લીધા હતા. આ સમયે મોદીના આગમનથી મહાનુભાવો સહિત લોકોએ ઊભા થઈ ઊભા થઈ ગયા હતા. બેન્ડ વાજા અને સંગીતની સુરાવલીઓ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલ પ્રોટોકોલ મુજબ સૌથી છેલ્લે આવી પહોંચ્યા ત્યારે સૌએ તેમને વધાવી લીધા હતા. પ્રથમ કાર્યક્રમની શરૂઆતની પરવાનગી માંગવામાં આવી, ત્યારબાદ રાજ્યપાલ રાજ્યપાલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ફૂલ ફૂલોનો ગુલદસ્તો આપી શુભેચ્છા પાઠવી હતી અને સૌ પ્રથમ મુખ્યમંત્રી પદ માટે અગિયાર અને પચાસ વાગે નરેન્દ્ર મોદીએ ગુજરાતીમાં હું નરેન્દ્ર દામોદર દાસ મોદી ઈશ્વરના નામે સોગંદ લીધા હતા.
આજે મુખ્યપ્રધાન મોદીની ટીમ ગુજરાતમાં સાત કેબિનેટ અને નવ રાજ્યકક્ષાના મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે સૌપ્રથમ નીતિનભાઈ પટેલે શપથ લીધા હતા. ત્યારબાદ આનંદીબેન પટેલ, રમણલાલ વોરા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સૌરભ પટેલ, ગણપતભાઈ વસાવા, બાબુભાઈ બોખરિયાનો સમાવેશ થાય છે. જ્યારે રાજ્યકક્ષાના મંત્રીઓમાં સૌપ્રથમ પુરુષોત્તમ સોલંકીએ શપથ લીધા હતા. ત્યારબાદ પરબતભાઈ પટેલ, વસુભાઈ ત્રિવેદી, પ્રદીપસિંહ જાડેજા, લીલાધર વાઘેલા, રજનીકાંત પટેલ, ગોવિંદભાઈ પટેલ, નાનુભાઈ વાનાણી અને જયંતિભાઈ કાવડિયાનો સમાવેશ થાય છે. આમ આ મંત્રીમંડળની અંદર ગત મંત્રીમંડળના એવા દિગ્ગજ નેતાઓ વજુભાઈ વાળા અને નરોત્તમ પટેલને પડતા મૂકવામાં આવ્યા છે. નરેન્દ્ર મોદીના શપથવિધિ સમારોહમાં ગુજરાત બહારથી આવેલા દિગ્ગજ રાષ્ટ્રીય નેતાઓમાં તામિલનાડુના મુખ્યપ્રધાન જયલલિતા, લાલકૃષ્ણ અડવાણી, નીતિન ગડકરી, સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી, ઉદ્ધવ ઠાકરે, રાજ ઠાકરે, રાજનાથસિંહ, વસુંધરા રાજે, મધ્યપ્રદેશના મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણ, છત્તીસગઢના મુખ્યપ્રધાન રમણસિંહ, પંજાબના મુખ્યપ્રધાન પ્રકાશસિંહ બાદલ, ઓમ પ્રકાશ ચોટેલા, સ્મૃતિ ઈરાની, નવજોતસિંહ સિદ્ધુ સહિતના રાજકીય નેતાઓનો સમાવેશ થાય છે. જ્યારે ઉદ્યોગપતિમાં ઉડીને આંખે વળગે તેવા સહારા ગ્રુપના સુબ્રતો રોય સહિત અનેક ઉદ્યોગપતિઓ ખાસ હાજરી આપી હતી. જ્યારે સાધુ સંતોમાં ભૈયુજી મહારાજ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ગાયત્રી પરિવારના સભ્યો, વૈષ્ણવ સંપ્રદાયના સંતો સહિત અનેક સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરના આકર્ષણ સમા કાંકરિયા લેક ફ્રન્ટમાં પ્રતિવર્ષની જેમ કાંકરિયા કાર્નિવલનો મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ રંગારંગ પ્રારંભ કરાવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમો અને લેસર શો શોએ સૌ ઉપસ્થિત નાગરિકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાંકરિયાને દેશનું કિડ્સ કેપિટલ બનાવવાનો નિર્ધાર વ્યક્ત કરવાની સાથે મુખ્યપ્રધાન મોદીએ જણાવ્યું કે કાંકરિયાને કિડ્સ ટુરિઝમનું આકર્ષણનું કેન્દ્ર બનાવવામાં આવશે. કાંકરિયા પરિસરમાં દર વર્ષે નવા આકર્ષણો ઉમેરો કરવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રીએ કાંકરિયા કાર્નિવલને હિન્દુસ્તાનનો અભૂતપૂર્વ બાળ મહોત્સવ ગણાવ્યો હતો. સાથે કાંકરિયા કાર્નિવલનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર ગરીબ બાળકોની અદ્ભુત કલાશક્તિ બની ગયું હતું. નાતાલ પર્વ નિમિત્તે અમદાવાદમાં કાર્યેષુ મંત્રી સંસ્થા દ્વારા વિશેષ પ્રકારના કિડ્સ શો અને ડાન્સિંગ પરફોર્મન્સનો સાથે બચ્ચા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી વધુ બાળકોએ ટ્રેડિશનલ મોડલની જેમ રેમ્પ પર કેટવોક કર્યું હતું. આ ફેશન શોમાં અમદાવાદની ડીપીએસ, ડૂન ઇન્ટરનેશનલ, જાડિયા સ્કૂલ, ઉદ્ગમ સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો.
ધીરે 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 પહેલાં વીસ થયા, પચીસ થયા, પછી બધાને જેમ જેમ જાણ થઈ, અત્યારે મારી પાસે સેવન્ટી કિડ્સ છે અને થ્રી ડેઝના કન્ટિન્યુઅસ એ લોકોના નાના નાના થ્રી ટુ ફોર્ટીન યર્સના ગ્રુપના કિડ્સ છે. એ લોકોને બહુ જ પ્રોત્સાહિત કર્યા. શરૂઆતમાં એ લોકો માથી છૂટા થવા માટે એકાદ બે કલાક રડ્યા પણ ખરા, પણ અત્યારે તમે કોઈને પૂછો.
કે આશા આંટી પાસે જવું છે તો મમ્મીને મૂકીને દોડતા આવે.
રેમ્પ વોક બાદ ગંગમ ડાન્સ પરફોર્મન્સ પણ કર્યું હતું. નાતાલની સાંજનો આ નજારો ખૂબ અદ્ભુત બની ગયો હતો. અમદાવાદના શિવરંજની વિસ્તારમાં એક બીભત્સ હોર્ડિંગ લગાવવા અંગે વિવાદ સર્જાયો હતો. હજી તો દિલ્હી અને ગુજરાતમાં અઠવાડિયામાં બળાત્કારના ચાર કેસો સમ્યા નથી, ત્યાં આવા હોર્ડિંગ્સ લગાવવા બદલ લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ગઈકાલે ડીએસઓ દ્વારા અમદાવાદમાં દિલ્હી ગેંગરેપ અને ગુજરાતમાં એક અઠવાડિયામાં જ બનેલા ચાર રેપ કેસ અને બીભત્સ હોર્ડિંગ હોર્ડિંગ મુદ્દે ઉગ્ર વિરોધ અને દેખાવો કરવામાં આવ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.